ભુજની માનવ જ્યોત સંસ્થાએ કચ્છની અંદર વિવિધ જગ્યાએ કુંડા અને ચકલી ઘર લટકાવ્યા. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ એ સાથે જ ભુજની માનવ જ્યોત સંસ્થાએ કચ્છની અંદર ઠેર ઠેર જગ્યાએ કુંડા અને ચકલી ઘર લટકાવવાનું શરૂ કર્યું. ત્યારબાદ વિવિધ સંસ્થાઓ તેમની સાથે જોડાઈ અને કચ્છની અંદર કુંડા અને ચકલી ઘર લટકાવવામાં આવ્યા. ત્યારે અત્યાર સુધીમાં 30,000 જેટલા ચકલી ઘર તેમજ 40,000 જેટલા ચકલીના કુંડા સંસ્થા દ્વારા વિતરણ કરવામાં આવ્યા છે.
ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ એ સાથે જ ભુજની માનવજ્યોત સંસ્થાએ કચ્છમાં ઠેર ઠેર કુંડા અને ચકલીઘર લટકાવવાનું કામ ચાલુ કર્યું અને ત્યાર પછી એક પછી એક સંસ્થાઓ અમારી સાથે જોડાતી ગઈ. ઘણા બધા ટ્રસ્ટો, મંડળો, મંદિરો, યુવક મંડળો, મહિલા મંડળો અમારી સાથે જોડાયા, જેના કારણે આ કામ આખા કચ્છની અંદર પહોંચ્યું. અત્યાર સુધીમાં લગભગ 30,000 જેટલા ચકલીઘર અને 40,000 જેટલા કુંડા અમારી સંસ્થા દ્વારા વિતરણ કરવામાં આવ્યા છે. એમાં અમને દરેક આવા મંડળોનો સપોર્ટ મળ્યો છે, જેના કારણે આજે તમે જુઓ, કોઈ પણ ગામ શહેરમાં જાશો તો એમાં માનવજ્યોતના કુંડા ચકલીઘર લટકતા તમે જોઈ શકશો. આ કામ માનવજ્યોતનું છે. માનવજ્યોતે જીવદયાનું કામ લોકોની સાથે મળીને કર્યું છે, જેના કારણે આજે કચ્છભરમાં અમે ઠેર ઠેર આજ કુંડા અને ચકલીઘર લટકાવ્યા છે અને જેના કારણે તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળી રહે છે, ચકલીઓને રહેવા માટે ઘર મળી રહે છે. આમ તો દર વર્ષે ઉનાળાની અંદર અમારી સંસ્થા કામ કરતી આવી છે. શરૂઆત અમે લોકોએ દર વર્ષે 50 કુંડા અને 50 ચકલી ઘરથી 20 વર્ષ પહેલા કરેલી. ત્યાર પછી 100 કુંડા દર વર્ષ આખા વર્ષમાં વિતરણ થતા, ત્યાર પછી 200 કુંડા વિતરણ થતા. આજે અમે લોકો 40,000 કુંડા અત્યાર સુધીમાં વિતરણ કરી ચૂક્યા છીએ, જેના કારણે કુંભારી ભાઈઓને પણ રોજગારી મળી છે. બીજા પણ ઘણા બધા લોકોને આમાં રોજગારી મળી છે અને એ કામ આગળ વધ્યું છે. જીવદયા કાર્યમાં અનેક લોકો જોડાયા છે, જેનો મને આનંદ છે.